જય શ્રી કૃષ્ણ. તો જો આજે આપણે ક્યાંક બહાર જવાનું છે, ક્યાં જવાનું છે, મમ્મી પપ્પાને ક્યાં ફરવા લઈ જાય છે એ તમને બતાવશું. અને આજે હાજર છીએ ખાલી અમે ચાર જણા, બે જણા બહાર ગયા છે કામથી. તો જોઈ લ્યો મમ્મી શું કરે છે અહીંયા. મમ્મીએ જમી લીધું છે, દર્શન જમવા બેઠો છે. દર્શન શું ખાસ
ખીચડી અને આ ભાઈ આપણી ફેવરિટ વસ્તુ, બહુ મજા આવી. બે દીથી આપણે કેરીના બટકા આવ્યા કાપવા. કેરી કેમ હે પણ બટકા?
ભાવી હતી તમને કેરી?
કેરી તો ઠીક, બીટ બહુ મજા આવે.
હે ને?
બીટ મસ્ત.
બીજા બધા કેરી ખાય છે,
પપ્પાને પણ બીટ જામી ગયું.
હે,
બીજા બધા કેરી ખાય છે, હું પપ્પા બીટ ને કેરી બેય ખાય છે.
પપ્પાને પણ બીટ જામી ગયું હો.
હા હો.
મજા આવી ગઈ.
બીટ તો કોઈ દી ન્યા તો ખાધું જ નથી કે મને ભાવે જ નહીં.
ના, આનો સ્વાદ જ એવો છે,
હા
હમ સારો મીઠા છે, મીઠા છે.
મસ્ત છે એમ, મીઠાશ છે, મીઠાશ છે.
અને હવે આપણે ક્યાં જાશું?
હમ
કેમ્બ્રિજ
કેમ્બ્રિજ ઘુમાવાના છીએ.
ગામ અમારું.
એટલે એટલે આ કેમ્બ્રિજ તો છે નહીં આપણું.
એટલે પપ્પા આજે આપણે છે ને આપણું આખું ગામમાં ડાઉનટાઉન છે કે બીજા કઈ કઈ વસ્તુ ફરવા લાયક છે, જોવા લાયક છે, એ બધી જગ્યાએ જાશું.
હા
તો કેમ્બ્રિજ ગામ ફરવાના છીએ આજે ટૂંકમાં.
હા, બરાબર છે.
ભાઈ અમારું ગામ થોડુંક નાનું છે પણ આમ શાંત ને વ્યવસ્થિત છે બધું પ્રોપર.
તો હાલો જોઈએ આજે કેવું છે અમારું ગામ, બરાબર ને?
બે ચમચી મારી લઈ છે. મારામાંથી શું કામ હોય?
મારે બહુ નતું ખાવું એટલે
હા એ બધું ઠીક. જો એની આ બધું આખો રૂટ લખ્યો અહીંયા, જો અહીંથી અહીંયા જાઉં, અહીંથી અહીંયા જાઉં, અહીંથી અહીંયા જાઉં.
રૂટ નથી લખ્યો, જગ્યા લખી છે પહેલા. હવે રૂટ નક્કી કર્યો કે ક્યાંથી ક્યાં જવું, શું કરવું.
બરાબર.
તું તો આવું કઈ કર નહીં એટલે મારે કરવું પડે ને.
ભાઈ મને એવું કંઈ આવડે નહીં એટલે આપણે ગૂગલ મેપ જિંદાબાદ. રેડી થઈ ગયા ચંપલા બંપલા ને બૂટ બૂટ ચડાવીને અને હવે આપણે નીકળશું કેમ્બ્રિજ ફરવા, આપણું ગામ.
હા, તૈયાર થઈ ગયા. હાલો જાઓ.
અને જોઈ લ્યો વાતાવરણ આવી જાય ચોખ્ખું જ છે એમ તો. તડકો છે મસ્તીનો તડકો હે કા પપ્પા? એમ તો આવી જાય થોડોક.
તડકો છે પણ અમને ઠંડી લાગી.
તડકો છે પણ અમને તો ઠંડી ઠંડી ઠંડી.
એટલે અહીંયા આવો, તડકા નહીં લાગે.
હે,
જો અહીં ક્યાં લાગે ઠંડી? છાંયે ઊભા હોય ને તો લાગે.
હમ ત્યાં ના લાગે.
છાંય જ લાગે છે.
હા છાંયે.
આને તો જેકેટ તો લીધું તો તે જેકેટ તો તોય લીધું.
હે આ ઓલું શું કહેવાય, ભેગું રાખવું પડે ને, ગમે ત્યાં ઠંડી વરી જાય તો શું કરવું, કામ આવે.
હમ હા
નક્કી જ નથી રહેતું તમારે.
અને આ ચલાવે છે ગાડી અને અમે જોઈ લ્યો બધા ગોઠવા.
હા તો નકર બીજું કોણ હકાવે?
હું હું
પપ્પા પપ્પા છે તે
મારે લાયસન્સ નથી અહીંનું.
હું ગયા
તો અમે બધા ગોઠવાઈ ગયા છે ને મને આગળ બેહાડી છે આ મેપ જોવા, કારણ કે એને મેપ જોવો ગમે નહીં.
આવડતો નથી ને ભાઈ અમને.
હા તો એવું રાખો, આવડતો નથી. તો પપ્પા બસ આવે ને સામેથી, એમાં હું કાયમ જાતી કોલેજ ને.
હા,
આ બસ
જો રોદો આવ્યો, જો સ્પીડ બ્રેકર
અહીંયા હોય હો એમ તો સ્પીડ બ્રેકર ક્યાંક ક્યાંક બહુ ના હોય, ક્યાંક ક્યાંક આવી રીતે કમ્યુનિટીમાં હોય.
ક્યાં કા જ આવે
આપણે રહીએ ને એ કમ્યુનિટી કહેવાય, એવી નવી આ બીજી કમ્યુનિટી છે.
ઘર બાર જ્યાં આવે ને.
એટલે ટૂંકમાં આપણી જે ઓલી સોસાયટી.
એટલે આ જ્યાં સોસાયટી હોય ને ત્યાં ખાલી સોસાયટી જ હોય, પછી ત્યાં બીજું
જો પાછો
હા
કઈ.
બોર્ડ આવ્યો, પાછો આવશે.
હા, બરાબર છે.
પાછું આવે જો બમ્પ ઠેકાડતો જાહે દર્શન.
હા, વચ્ચે જગ્યાઓ ને પણ જો
જો ઓલો દોયડો જાય છે આવી રીતના, આવી રીતના હાલે નહીં.
વિચિત્ર બમ્પ હોય.
જો આ હે ને ઇનલીગલ વસ્તુ કરે છે ભાઈ.
જ્યાંથી હાલવાનો રસ્તો હોય ત્યાંથી જ હાલવું પડે એમ.
હા, રોડ ઉપર આમ ક્રોસ કરે છે પણ એમ કરાય નહીં.
અને અહીંયા જો આજે શનિવાર છે તો બધા ભેગા થયા છે.
હમ આ શું છે ઈ?
કંઈક આજે હે અહીંયા વેન્ડર માર્કેટ જેવું.
વેન્ડરનું હે.
હા, એવું જ લાગ્યું.
હા, તો જોઈ લ્યો, અમે અમારા લોકેશને પહેલા લોકેશને આવી ગયા છે ને આજે આજે કોકના છે લગન, તો જોઈ લ્યો ફોટોશૂટ હાલે છે અહીંયા. ટૂંકમાં ભૂરિયાઓ વાળા લગન, આપણા વાળા નહીં, અહીંના લગન છે. ઈ લોકોને મોસ્ટલી કેવું હોય કે આપણી જેમ કે ખાસ વિધિ કે એવું કંઈ ના હોય, ફોટોગ્રાફી કરાવતા હોય, એટલે જો ત્યાં ફોટોગ્રાફી કરવા આવ્યા છે. બાકી અમે અમારી જગ્યાએ પહોંચી ગયા છે, ગાડી આપણી પાર્ક થઈ ગઈ છે.
આ કેસરી પહેર્યું તો ઓલો યુએસ ના કેદી જેવો નથી લાગતો ને?
ના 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 ના, <laughs> જોઈ લ્યો એ લોકોનું શૂટિંગ ચાલે છે ને, બ્રાઇડ મેડ્સ ને બધા છે ફ્રેન્ડ્સ.
જેલના કેદી જેવો.
પપ્પા કઈ કહેવા માંગશો?
આવું આ તો નવીન લાગે બધું.
એટલે આપણી જેમ કઈ વિધિ કે એવું કઈ ના હોય, ખાલી બસ ફોટોગ્રાફી કરે એમ, મેમરીઝ માટે બધા વિડીયો શૂટ કરે ને એવું બધું.
હા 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 અને સફેદ પહેર્યું એના મેરેજ છે ને.
હા, સફેદ પહેર્યું છે ને એના મેરેજ છે.
વરાજો ક્યાં?
વરરાજાએ કાળું પહેર્યું હશે. ગોતો હાલો, વરરાજાને ગોતવાનો છે.
કાળા જ બધા પહેર્યા હે. હાલો હાલો જાય.
અહીંથી આપણું નાનકડું વોટરફોલ છે આપણા કેમ્બ્રિજમાં એનું.
આ શું છે?
હું પપ્પા
આ ઝાડ,
કયું ઝાડ?
આ ઝાડમાં શું છે? આ
આઈનો કઈ ઝાડ છે,
એ હવે બેરી છે પણ ખવાય નહીં આપણે, કઈ એમાં ભરોસો ન કરાય. અમારા ગામનું નાનકડું ફોલ્સ છે. આપણે કેમ ઓલું નાયગ્રા ફોલ મોટો બધો છે, આ એને રમકડા જેવું નાનકડું ફોલ છે,
આ બનાવેલો છે.
એક ડેમ બાંધેલો હોય ને તો ત્યાં ભાઈ
ટૂંકમાં આપણે ચેક ડેમ હોય એવું છે આ.
નાનકડો ડેમ છે. આ આપણા ગામડે ખબર જાતા હોય રસ્તે તો વચમાં આવા હોય ખબર, ભાઈ એવું છે.
હમ આવે આવે આવે. આ નદીમાં હોય આપણે.
હા, નદીમાં હોય એવું. અને આ વાહે વાહે આઈલે હવે હલાય છે કે નથી હલાતું?
નદીમાં દોયડા આવી પગમાં વાંધો નથી, કઈ વાંધો નથી હોય. અહીંયા તમને મારો બહુ અવાજ નહીં આવે કારણ કે પાણીનો જ એટલો અવાજ છે, એટલે અમે જે પણ બોલશું તમને થોડુંક ધીરું ધીરું સંભળાશે. પણ જોઈ લ્યો, આ અમારે
રાયડું નાખી નાખીને બોલવું પડે.
રાયડું નાખી નાખીને બોલવું પડે તો તમને સંભળાય, નહીં તો અવાજ ના આવે.
હાવ નજીકથી જોઈ લ્યો. એ ક્યાં લઈ જશો હજી?
આ એક સરસ છે, ઊભીને ફોટા પડાય એવું.
હા હા હા, શું છે વરી?
કઈ નહીં, બસ આવું જ છે, ફિશિંગ કરવા માટેનું ને એવું ત્યાં છે.
બરાબર, ટૂંકમાં માછલા પકડવા ઊભા હોય એવું ને? બરાબર. જ્યાં અહીંથી આખું તળાવ દેખાય છે મસ્તીનો કા. અને સામે જે જે છે ને ઓલું એ હા નદી, સામે જે છે ને આ ચર્ચ છે,
નદી બીજું
સામે દેખાય, સામે શું છે? આ સામે
ચર્ચ છે.
ચર્ચ છે, બાકી લોકોના રહેવાના ઘર છે.
હા, આમાં નથી કે પૂર આવે આ નદીમાં.
આવડીક નદી શું આવે પપ્પા?
અહીં જો ઓલા માછલા પકડે ને, હા ઓલા આવ્યા ને એ માછલા પકડવા આવે, નકર એને બધાની બોટ હોય, કાયક કહેવાય,
ખૂબ જ એટલી નદી છે આ.
હમ
એ લઈને આમાં ફરતા હોય.
તો ઓલો મૂરો આયલો જાય ને એ ટ્રેલ કહેવાય. આ આવી બધી નાની નાની ટ્રેલ તમને દુનિયાની જોવા મળશે આખા કેનેડામાં.
લ્યો, અહીંયા આવે છે ને નદી છે, તો અહીં નીચે બેહવાનું ને એવું છે, તો અમે કોક દી વળી આવીએ, અહીં બેહીએ, શાંતિ લેવી હોય ને એટલે અહીંયા આવીને બેહીએ.
મજા આવે એવું.
જો
આયા જો છાયો,
હા, ન્યા છાયો છે હો. છે ને, જો લાઈટો ગોઠવેલી છે તો રાતે મસ્ત લાઈટો કરે ચાલુ. હા,
રાતે હારી લાઈટ બાઈટ હોય અહીંયા.
બેહો હવે, બેહો ઘડીક. હવે આવી ગયા છે આપણે અહીંનું
રિવર સાઈડ પાર્ક
મોસ્ટ ફેમસ એક જ પાર્ક છે આપણો, રિવર સાઈડ પાર્ક.
જોઈ લ્યો ગેટ એનો.
અને અહીંયા એવું હોય કે અંદર તમે ગાડી લઈ જઈ શકો, ગમે ત્યાં જગ્યા મળે ત્યાં બેહીને ગોઠવીને ઊભું રહેવું હોય કે ગમે ઈ. તો હાલો જાય છે.
અહીંયા તો તમે આવતા જ હોય ને અવારનવાર.
હા, આપણે ઈશાની દવેના ગરબા હતા ને પપ્પા, આ ઈ ગ્રાઉન્ડ આવી ગયું.
હા, એ કઈ જગ્યાએ રાખ્યું?
ઈ જો અહીં વચ્ચો વચ્ચે હતા. આમાં
મોટું છે.
બહુ મોટો પાર્ક છે. ગ્રાઉન્ડ છે ને એ બેઝબોલ નું એ છે, તો અહીં બેઝબોલ ના મેચ ને એવું હાલતું હોય.
હમ
અને આવું કેવું, જો બધા ગાડી લઈને અંદર ફરી શકે પાર્કમાં, એટલે તમે ગાડીમાં બેઠા બેઠા ફરશો પાર્કમાં, નીચે નહીં ઉતરવું પડે આપણે.
પપ્પાની આવ્યા નહોતા એમ કહો?
જો આ રહ્યા ગુસ
ક્યાં કયા આવ્યા?
મેં મેં
કઈ આવે અહીંયા.
ના, અહીંયા નથી આવ્યા. પહેલી વાર આવ્યા.
હમ અમે ના ઘણી વાર પાણીપુરી ખાવા આવતા હોય.
તોય બહુ
ઈ જો અહીંયા
હમ
પાણીપુરી રીલ વાળો વિડીયો અહીંનો હે.
પૂરી વાળો છે ને, એ બધું અહીંનું છે.
હા,
હમ તમે બધા આવ્યા હતા ને?
ઝાડવા જો કેવા મસ્ત છે. હા, અમે આવ્યા હતા બધા.
ઝાડવા મસ્ત બધા એક સરખા જ લાગે છે.
હમ બહુ મોટો પાર્ક છે.
હમ હાલે છે હો ક્રિકેટ, જોઈ લ્યો.
હા,
એ આપણા બધા છે. આ પ્રેસ્ટન, પ્રેસ્ટન એટલે અહીંનું કેમ્બ્રિજ નું બીજું ગામડું. કેમ્બ્રિજ કેવું છે કે બે ત્રણ ગામડા આવી રીતે ભેગા થઈને કેમ્બ્રિજ બનેલું છે. પ્રેસ્ટન ને ગલ્ટ ને હેસ્પલર ને આપણે હમણાં ગયા હતા હેસ્પલર.
ત્યાંમાં હોટલ નું લખ્યું હતું હોત ભેગું.
વોટરલુ તો આખું કેમ્બ્રિજ, કિચનર, વોટરલુ એ આખું ત્રણેય ભેગું થઈને વોટરલુ રિજિયન કહેવાય એમ.
હમ
હા, વર્ષો જૂની છે જો કોલેજ આ ગલ્ટની.
હમ બહુ મોટી કોલેજ છે.
હમ મોટી છે, ગ્રાઉન્ડ એવડું મોટું છે.
હે
આવી ગયા આપણા કેમ્બ્રિજના મેઇન ડાઉનટાઉન. અહીંયા છે ચર્ચ, અહીંયા કંઈક ફુવારા જેવું છે ને અહીંયા બેસાય એવી જગ્યા છે, તો થોડીક વાર બેસશું હવે અહીંયા. બાકી અહીંયા પાછળ એક ચર્ચ છે.
જો ભાઈ, આપણે ડાઉન ટાઉન કિચનરમાં જ છે આ. અને આ વાહેનું ચર્ચ જો કેવડું મોટું. મારો એક ફોટો છે અહીંનો, ઇન્સ્ટાગ્રામમાં મૂકેલો છે. ચર્ચ કેવડું મોટું બધું ચર્ચ છે, જોઈ લ્યો. આ હું આ આ શું હે સોરી?
પપ્પા શું કહે?
હા
એનાથી એક વર્ષ
આ મારાથી એક વર્ષ નાનું છે.
જો <laughs> તમારે એક વાર નાનું હોય, ઓગણીસો સડસઠ.
હા,
તમે ઓગણીસો છાસઠ નું મોડેલ.
હા, ઓગણીસો છાસઠમાં પપ્પા.
એમ નથી, અહીંયા પાછું
જો અહીંયા નાના નાના ફાઉન્ટેન હે આવી રીતના. મજા આવે એવું વાતાવરણ હોય કાંઈ. ભાઈ પાણી એમ તો ચોખ્ખું છે અહીંનું, પણ આનો અવાજ સાંભળવાની જે મજા આવે ને કા, અહીંયા બેઠા હોય એનો જે ફુવારાનો અવાજ આવે, શાંતિ મળે. એટલે આ હું તોપા હે ઊભા અહીંયા ઉડાડવા કે હું કોકને?
આપણે ના જુનાગઢ ગયા હોય ને તોપ જોઈને આમ માથે આમ હાથ રાખીને ફોટો પડાવી.
ઉપરકોટ, જુનાગઢ ઉપરકોટ.
અને આથી જ મગાવેલી છે.
આ સાચું સાચું. જોઈ લ્યો ભાઈ, એવડી મોટી તોપ છે અહીંયા. જે હામો ઊભો હોય છે એ ગયો. અને આપણે હવે જો ઓલી બાજુ જવું છે, એક સ્ટેચ્યુ છે પાણા ઉપર ખોતરીને બનાવેલું છે. જો તો આ ફૂલડા તો જો કલરે કલરના હે, ગુલાબી ને લાલ ને પર્પલ ને બધાય કલરના, પીળો ને ઓરેન્જ ને. મજા આવે તને આવો કલર જોવાની?
મજા આવે. અલગ અલગ બધા કેમ કલર.
હા, મસ્ત કલર હે કા બધે.
બાકી આ છે ને ઈ એક બેન અને એક ભાઈ મિલિટરીમાં સર્વ કરતા કરતા ગુજરી ગયા હતા ને, એ મેમરીમાં બનાવેલું છે.
હમ હા, એની યાદીમાં બનાવેલું હે જો આ સ્તંભ. આઈકા કે હું કાં વાહે રહી જાઉં હો?
અમે ધીરે ધીરે બધું જોતા જોતા હાયલા આવી છે, આટલામાં થોડા થાકી જાય. તું કંઈક આમ છેટો ફરવા લઈ જા બસો કિલોમીટર તો કદાચ થાકી.
બીજું તો બધું ઠીક, આયા છે ને.
હા, તું તો થાય કેમ નથી, પણ ઓલા બે.
અમે અમે ધીમે ધીમે હાલ્યા આવીએ.
હા, એમ આ કંઈક કરામત છે. આ સ્ટેચ્યુ છે ને ભાઈ, એ કાયદેસર હાથેથી ખોતરીને બનાવેલું છે, જૂનવાણી જમાનાનું છે, જોઈ લ્યો. આ ગાર્ડ છે, ગાર્ડ, એક ગાર્ડ, જૂનવાણી જે જમાનાના ગાર્ડ હોય ને, એ ગાર્ડનું સ્ટેચ્યુ છે.
અને જો બધાના નામે લખેલા છે, તું ઝૂમ કરીશ તો દેખાશે.
ઊભી રે, હું બતાવું જરાક નજીક જઈને. તારીખ સહિત છે. જો અહીંયા બધાય નામ લખેલા હા સાઈડમાં, વચાતા હોય તો તમને દેખાય. આવું કંઈક સ્ટેચ્યુ છે મસ્તીનું, કા સારું છે.
લ્યો, રમેશભાઈ, વિજયાબેન ને એમના સુપુત્ર હાયલા આવે છે કેનેડાના પેડેસ્ટ્રીયન ઉપર રોડ ક્રોસ કર્યો.
રોડ ક્રોસ કરતા હોય ને તો ગાડી વાળાને ઊભી રાખવી જ પડે આપણા.
હમ આનો નિયમ છે.
હમ
પાછા હતા ત્યાં આવી ગયા છે ને હવે જાશું નેક્સ્ટ ડેસ્ટિનેશન પર.
નેક્સ્ટ
હમ.
ખાલી નાના બાળકો નહીં, બધા આપણે બધા કરી શકીએ.
લીવર વાળું હોય પાછું, આમ લીવર હોય ને.
હા હા
હેલ્મેટ પહેરવાનું આ છે ઈ, અને પછી હાંકવા માંડવાનું.
હા, આમ તો બાળકો માટે હોય એવું.
ના ના, અમે બધાએ હાકેલું છે.
બધા અમે હાંકતા
હે,
હા, આ કેમ્બ્રિજ ડાઉનટાઉનમાં છે ને બહુ જ બધા મૂવીના શૂટિંગ થાય છે, તો કોઈક બી શૂટિંગ થતું હોય તો આપણે પૂગી જાહું. શું કહેવાય, વિડીયો લેવા?
એટલે એટલે આપણે હિન્દી પિક્ચરોના શૂટિંગ કરે.
હોલીવુડ મૂવી ના.
નાઈ નહીં, હોલીવુડ
બોલ. હા, હવે.
આ જો જૂનવાણી.
હોલીવુડ મૂવીના. જો આ રસ્તા ઉપર ને બધે ટૂંકમાં ડાઉનટાઉનમાં ઘણા શૂટિંગ હાલે છે.
હમ.
હા, જેમ ટોરન્ટોમાં ટોરન્ટો લખેલી સાઇન છે ને, એમાં અહીંયા કેમ્બ્રિજ લખેલી સાઇન છે. તો આપણું આજનું આપણા ગામનું લાસ્ટ ડેસ્ટિનેશન છે.
હા,
આ છે સિટી હોલ, એટલે કે મ્યુઝિયમ જેવું, કે કંઈ પણ કંઈ ફંક્શન રાખવું હોય કે કંઈ હોય, બસ એ પથ્થર અહીંયા સુશોભન ડેકોરેશન માટે ગોઠવેલા છે.
એટલે આ આ પથ્થરો શું હે? હા,
અને જો દસું તો પૂગીએ ગયો.
જો ભાઈ, આ રહ્યું આપણું કેમ્બ્રિજ સેન્ટરનું કેમ્બ્રિજનું બોર્ડ. આ આપણા, વાહ વાહ વાહ.
મેં તો મારા લેટર ઉપર હાથ રાખી.
અને જો આમ છે આપણું ડાઉન ટાઉન.
પપ્પા, તમારે એકચ્યુઅલી અહીંયા આવવું જોઈએ.
થોડુંક નાનું છે, એવડું બધું મોટું નથી, પણ હાલે મસ્ત છે એમ તો.
આપણું લેટર રમેશ, બીજું બેન તમારું કઈ નથી, તમે ક્યાં જાઓ?
શું થયું?
આપણું નામ નથી.
અમે બે તો અમારો લેટર ગોતી લીધો.
આર આર
આર
આર મારું મારું આ રહ્યું ડી વાહે જ છે.
આર આર.
મમ્મીનું નથી.
મારે ક્યાં
મમ્મીના એમ માંથી વી કરી નાખો. જો એમ માંથી આવું આવું કરો, આ બે સાઈડના લીટા કાઢી નાખો.
આ લ્યો, અમે આડા ઉપર રહી ગયા.
હા બસ, જો આ વી થઈ ગયો.
આ થઈ ગયું મારું વી.
આવા જુગાડ મારવાના હોય.
હો
એને જ કહેવાય ગુજરાતી.
હો ભાઈ, મારું તો આખું આમાં લેટર, બે લેટર છે. જો આખું નામ આવી જાય ડી ને જી.
હા તો લે ફોટો પાડ દો, પછી ઊભો રહી જાય ને જરાક,
જો કે બધા મારા દોસ્તારો હોય ને બધા ડીજી જ કે મને.
અને તું ત્યાં વચ્ચે ઊભો રહે એટલે મારું થઈ જાય આર ડી જી.
હા, આ દાટ આમ દાટી દો એટલું.
હા
ઉપલેટામાં આપણો તાલુકો છે ને, ને સેમ આવું જ ઘડિયાળ ને આવું જ ટાવર છે.
હા બરાબર. આ તે છે ને, જો અહીંયા છે.
હા હા, ઉપલેટા યાદ આવી.
હા, ઉપલેટા.
ઉપલેટા, આપણું ઉપલેટા યાદ આવી ગયું.
મેચ રમ મેચ રમવા ત્યાં બધા જાય.
હા, એ તો મેં જોયું છે હો.
મોટું. હા.
એમ તો હું ઉપલેટા બે મહિના રહી છું, એટલે થોડી થોડી મને ઉપલેટાની ખબર છે, બહુ જાજી નથી પણ થોડી છે.
હા.
તો હવે આપણે આ વિડીયો અહીં એન્ડ કરીએ છીએ એન્ડ I hope કે તમને મજા આવી હશે.
મજા જ આવી છે.
બાકી કમેન્ટ કરજો તમને જી લાગ્યું હોય, રાઈટ?
હો, અમારું ગામ કેવું લાગ્યું એ જરાક કેજો.
કમેન્ટ કરીને જણાવજો.